વિસાવદરની ચૂંટણી, દારૂ, ચવાણું અને પૈસાની રેલમછેલ અને ભારતીય જનતા પાર્ટી સામે લાગેલા ગંભીર આક્ષેપો. આમ આદમી પાર્ટી, ગોપાલ ઇટાલિયા જે ત્યાંના ઉમેદવાર છે, ગઈકાલે 1, 2, 3 એવી રીતના લાઇનસર 2-3 સ્ટિંગ ઓપરેશન મૂક્યા. પોલીસ સાથે એક જગ્યાએ રેડ પાડવા ગયા જ્યાં દારૂની બોટલો પડી હતી અને પછી આક્ષેપો થયા કે છેલ્લી ઘડીએ ભારતીય જનતા પાર્ટી નેતાઓને ખરીદવાથી લઈને લોકોને લુભાવવા માટે દારૂ અને ચવાણું જે વેચતી હોય છે એના પ્રૂફ છે. હવે આખો ખેલ શરૂ ત્યાંથી થયો કે ભારતીય જનતા પાર્ટી એ નેતાઓને બોલાવી, આમ આદમી પાર્ટીના નેતાઓને બોલાવી 2 લાખ રૂપિયા આપી ગોપાલ ઇટાલિયા સામે વિડીયો બનાવવાના પૈસા આપતા હતા અને પ્રચાર ન કરવાના પૈસા આપતા હતા. આમ આદમી પાર્ટીના નેતાએ ગોપાલ ઇટાલિયાને આ વાત કહી. સાયોના હોટલ એ કેન્દ્ર રહ્યું, કારણ કે સતત એ નામ સંભળાયું કે સાયોના હોટલમાં બોલાવવામાં આવતા હતા. એ હોટલમાં કોંગ્રેસના નેતાઓ પણ હતા. એના પછી આક્ષેપો થયા કે કોંગ્રેસના નેતાઓ એ સવારે ભલે પ્રચાર દરમિયાન ભારતીય જનતા પાર્ટીને કશું પણ કહેતા હોય, પણ એ કોંગ્રેસના નેતાઓ રાત્રે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે મળી અને ત્યાં પાર્ટી કરતા હોય છે, એ જ હોટલમાં રહેતા હોય છે. આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાએ ત્યાં હોટલમાં જઈ અને સ્ટિંગ ઓપરેશન કર્યું, ફેસબુકમાં લાઈવ કરી અને કહ્યું કે જુઓ, અહીંયા આ બધું થઈ રહ્યા હતા ખેલ અને અહીંયા આવી રીતના પૈસા આપવામાં આવતા હતા. એ હોટલમાંથી નીકળ્યા કોણ? પરેશ ધાનાણી નીકળ્યા, લલિત વસોયા નીકળ્યા, લલિત કગથરા નીકળ્યા અને પછી એમને પણ લાઈવમાં સવાલ પૂછવામાં આવ્યા કે તમે આ હોટલમાં શું કરો છો? પરેશ ધાનાણી અને બીજા નેતાઓ એવું કહેતા દેખાયા કે અમે તો આ હોટલમાં રોકાયા હતા, ભારતીય જનતા પાર્ટીના નેતાની હોટલ છે, અમને ખબર છે એ વસ્તુ. અને પછી ઘણા બધા સવાલો ત્યાંથી શરૂ થયા કે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ શું ખરેખર મળેલા છે? આ બધાની વચ્ચે આમ આદમી પાર્ટી જે રીતના પ્રચાર કરી રહી છે, જે રીતના ચૂંટણી પંચ સુધી પણ હવે તો ગયા છે કે આ બધા જ ખેલ વિસાવદરમાં થઈ રહ્યા છે તો ચૂંટણીમાં એની અસર થવી જોઈએ, એની સામે ફરિયાદ કરવાની વાત પણ ગોપાલ ઇટાલિયાએ કરી છે. એટલે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી જો ભેગા મળેલા પણ છે તો પછી એનાથી ફાયદો ગોપાલ ઇટાલિયાને થાય છે કે કેમ એ ખબર નથી. પણ ગઈકાલે જે વિસાવદરમાં થયું, જે લાઈવ કરવામાં આવ્યું, જેમાં કોંગ્રેસના નેતા દેખાય છે, તે લાઈવ જુઓ તમે.
હોટલ સાયોના ગોલ્ડ, આ હોટલની અંદર પૈસાનો ખેલ થઈ રહ્યો છે. અહીંયા આમ આદમી પાર્ટીના માણસોને પૈસા આપવામાં આવે છે અને ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ વિડીયો બનાવવાનું કહેવામાં આવે છે. આ અત્યારે આ હોટલના સીસીટીવી ફૂટેજ છે. હોટલના ઉપર રૂમમાં જવાનું છે, હોટલના રૂમમાં જવાનું છે હમણાં. હા, 201 નંબર.
201 નંબર, લલિતભાઈ વસોયા.
એમાં શું છે? હા હા, એમાં શું છે તમારું?
અહીંયા હમણાં 2 લાખ રૂપિયા આપીને એક અમારા કાર્યકર્તાને એવું કહેવામાં આવ્યું કે ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ વિડીયો બનાવો.
ના ના, નો આવે. કોણ? કેને કીધું?
અહીંયા નીચે હમણાં હરદેવભાઈ આવ્યા, 205 નંબર.
કોણ હરદેવભાઈ?
અમારા કાર્યકર્તા છે.
હા, હે, હા.
205 નંબરનો આ રૂમ છે. 205 નંબરનો આ રૂમ છે. આ રૂમ ખોલવામાં નથી આવતો. ભાઈ પ્રકાશ, 205 નંબરની નીચે ચાવી મંગાવો તો બીજી ચાવી લાવો. 205 અને આ 201 નંબરનો રૂમ. હમણાં લલિતભાઈ વસોયા અહીંયા હતા, લલિતભાઈ વસોયા જતા રહ્યા. પરેશભાઈની અટક કેવી છે? પરેશ ધાનાણી. પછી જો સામે ચાલ્યા જાય છે, જો ચાલ્યા જાય, લલિતભાઈ વસોયા ચાલ્યા જાય છે, લલિતભાઈ કગથરા, પરેશભાઈ વસોયા, આ પરેશભાઈ ધાનાણી, પરેશભાઈ ધાનાણી, આ બધા જ વ્યક્તિઓ અહીંયા હોટલમાં છે. અત્યારે નીચે બધા નીકળી ગયા રૂમમાંથી. અને અહીંયા 205 નંબરની રૂમ કે જેની અંદર રૂમ પેક છે, રૂમ ખુલતી નથી. આની અંદર જ તે ભાઈ મહેન્દ્ર, મહેન્દ્ર
એ ભાઈ, તમારું જીવ હોય બહાર રાખજો ભાઈ.
નહીં, અમે અત્યારે અમારો માણસ અહીંયા અંદર બેઠો છે, એને મળવા માટે આવ્યા છીએ.
તમારો માણસ બેઠો એ સાચી વાત છે, પણ હોટલમાં આવીને અમારી પ્રોપર્ટી છે.
ઓકે,
બરોબર છે. આ વસ્તુ અમારી હોટલ છે, આમાં ભાજપ વાળાય છે, આપ વાળાય છે, કોંગ્રેસ વાળાય છે.
બરાબર,
અમે તો ધંધો છે અમારો બિઝનેસ. તમે
એનો વાંધો નથી, અમને તમારથી વાંધો નથી, તમે ધંધો કરો છો, અમને કઈ પ્રોબ્લેમ નથી. અમે તે કહેવા આવ્યા છીએ કે અમારો માણસ છે એને મળવા આવ્યા છીએ, ભાઈ શું હાલે છે,
કાંઈ વાંધો નહીં, હોટલમાં બહાર મળી લ્યો.
એટલે કઈ વાંધો નહીં, તમારી વાત સાચી છે, ભાઈની માલિકી છે, એમનું એવું કહેવાનું છે કે હોટલની અંદર નહીં, તમે બહાર મળો. ઓકે, આપણે હોટલથી બહાર ઊભા રહીએ.
હોટલ તારે મને ક્યાં
પણ મેં હમણાં તમને બતાવ્યું 205 નંબરની રૂમ કે જે રૂમ બુક છે, એ રૂમની અંદર ખખડાવતા કોઈ ખોલી નથી રહ્યું. એની અંદર અત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકરને બેસાડવામાં આવ્યા છે. આખું અત્યારે જે અહીંયા ચાલી રહ્યું છે, પૈસાના ખેલ ચાલી રહ્યા છે, ચૂંટણી માથે છે. અને ફરી વખત તમને આ હોટલ બતાવું, હોટલ શાયોના ગોલ્ડ, વિસાવદરની અંદર આવેલી આ હોટલ છે, બસ સ્ટેન્ડ પાસે. અને અહીંયા ભાઈ પકડો, અહીંયા આ હોટલની અંદર રૂપિયા આપવામાં આવી રહ્યા છે. આ હોટલની અંદરથી હમણાં થોડી વાર પહેલા આમ આદમી પાર્ટીનો એક કાર્યકર્તા નીકળ્યો અને એને 2 લાખ રૂપિયા આપ્યા. 2 લાખ રૂપિયા આપ્યા પછી એને એવું કહેવામાં આવ્યું, ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ વિડીયો બનાવવાનો અને તમારે ગોપાલ વિરુદ્ધ બોલવાનું છે. ચૂંટણીના સમયે રોકડા રૂપિયા આપી અને ખેલ કરવામાં આવી રહ્યો છે અને ગોપાલ ઇટાલિયા વિરુદ્ધ બોલવા માટેના રૂપિયા દેવામાં આવી રહ્યા છે. અમારા આમ આદમી પાર્ટીના હરદેવભાઈને રૂપિયા આપવામાં આવ્યા, હમણાં રંગે હાથે ઝડપવામાં આવ્યા. અને બીજા એક ભાઈ અંદર જાંબુડીના અંદર છે, જેની રૂમ અત્યારે પેક છે, રૂમ નથી ખોલી રહ્યા. અને અહીંયા બધા જ નેતાઓ હતા, ગાડીઓની અંદરથી રૂપિયા નીકળ્યા છે. એ હું તમને વિડીયો સોશિયલ મીડિયાના માધ્યમથી બતાવીશ. ગાડીઓમાંથી રોકડા રૂપિયા દેખાયા, રોકડા રૂપિયા આપીને ખેલ કરવામાં આવે છે. વિસાવદરની જનતા બધું જાણી રહી છે કે શું ચાલે છે. દૂધનું દૂધ અને પાણીનું પાણી લોકોની સામે આવી ગયું છે. ગોપાલ ઇટાલિયા નેક પ્રામાણિક માણસ છે, ઈમાનદાર માણસ છે, લડાયક માણસ છે અને વિસાવદર વિધાનસભા જંગી બહુમતથી જીતે છે ત્યારે ન હરાવી શકનાર, ન રોકી શકનાર ભાજપ અને કોંગ્રેસ બંને મળી ગયું છે. અને ગોપાલ ઇટાલિયાને ખરાબ બતાવવા, બદનામ કરવા માટે થઈને વિડિયા બનાવી રહ્યું છે. વિડિયા બનાવવા માટે રૂપિયાની લાલચ આપી રહ્યું છે. અમારા બૂથના કાર્યકર્તાઓને, બૂથના એજન્ટોને તોડવા માટે તે રૂપિયા આપી રહ્યું છે. ભાજપ કોંગ્રેસ બોખલાઈ ગયું છે, પણ 23 તારીખે પરચમ લહેરાશે, 23 તારીખે ગુલાલ ઉડશે, ત્યારે ભાજપ અને કોંગ્રેસના લોકોની બોલતી બંધ થઈ જશે.
તમારું આ વિષય પર શું માનવું છે? વિસાવદરમાં આ બધા જે ખેલ થઈ રહ્યા છે એ ખેલમાં કોને ફાયદો થવાનો છે, કોને નુકસાન થવાનું છે, અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.